Porbandar Jamnagar national highway પર 3 ફૂટ જેટલો ઊંડો ભૂવો પડતા અકસ્માતનો ભય સર્જાયો હતો. ત્યારે આ ઘટનાની જાણ થતાં સામાજિક આગેવાનો દોડી આવ્યા હતા અને યોગ્ય કરવા માંગ કરી હતી. જે અંગે Gujarat News પોરબંદરમાં અહેવાલ પ્રસારિત થતાં જ તંત્રએ કામગીરી હાથ ધરી છે. બરડા પંથકમાં ખાંભોદર અને રામવાવ વચ્ચે આવેલા રાજાશાહી વખતના પુલિયા પર રોડની વચ્ચોવચ્ચ આ ભૂવો પડ્યો હતો. આ જામનગર હાઈવે હોવાથી રોજના હજારો વાહનોની અવરજવર થતી હોય છે. એક તરફ આ પુલિયા પર ભૂવો પડ્યો છે તો બીજી તરફ નીચેના ભાગમાં પુલિયું પણ બિસ્માર હાલતમાં જોવા મળી રહ્યું છે. આ ભૂવો પડતા સ્થાનિક ખેડૂતો ઘટના સ્થળે દોડી ગયા હતા અને તેઓ જાણ કરતા પોરબંદરના સામાજિક આગેવાન રામદેવભાઈ મોઢવાડિયા પણ ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને યોગ્ય કરવા માંગ કરી હતી. જે અંગેનો અહેવાલ Gujarat News પોરબંદરમાં પ્રસારિત થતાં જ તંત્ર હરકતમાં આવ્યું છે અને આ રસ્તાનું સમારકામ શરૂ કરાવ્યું છે.
આ નેશનલ હાઈવે ઉપર જે સ્લેબ ડ્રેન આવેલું છે, જે રોડ આપણે એક વર્ષ પહેલાં સ્ટેટ હાઈવેમાંથી નેશનલ હાઈવેમાં ડિક્લેર થયો છે. જે સ્લેબની પાટોનો જૂનવાણી જે હોય છે તે 100 વર્ષ પહેલાંનું સ્ટ્રક્ચર બનેલું હતું, જેમાં પાટો સ્લેબ પાટો હોય એને સપોર્ટ નીચે ખુલી ગયો હોવાથી એનું સેટલમેન્ટ થયું હતું. એટલે એને આપણે નીચે જે આખું ખોદકામ કરી, આખું નીચે સીસી જે પાઇપ આવે છે એને બેસાડી અને એના ઉપર જે જરૂરી મટીરિયલ હોય, એગ્રીગેટ, વેટ મિક્સ, અને એને નીચે સપોર્ટ આપી અને ટોપ લેવલ સીધું આપણે એને કમ્પ્લીટ પુરાણ કરી દીધું છે. અને 4-5 દિવસ એનું સતત રોલિંગ થશે એટલે એનું કમ્પ્લીટ કામ ચાલુ થઈ જશે. કામ ચાલુ આપણે તાત્કાલિક ધોરણે અને બને એટલું વહેલું આપણે પૂરું કરશું અને ટ્રાય આપણી એવી છે કે મેક્સિમમ કાલના દિવસમાં આપણે રોડ ચાલુ કરી દઈએ.
નેશનલ હાઈવેના આસિસ્ટન્ટ એન્જિનિયર લખન ભાવનાણીએ આ બાબતે Gujarat News સાથે વાત કરતા જણાવ્યું હતું કે આ પુલનું તાત્કાલિક સમારકામ કરાવીને રવિવાર સાંજ સુધીમાં ખુલ્લો મૂકવામાં આવશે અને આગામી સમયમાં આ રસ્તો ફોર લેન બનાવવાની કાર્યવાહી પણ હાથ ધરવામાં આવશે. ધીરુભાઈ નિમાવત, Gujarat News, Bhagvadar.